નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હળવદ 1300થી 1495, ધારી 1145થી 1481, બોટાદ 1350થી 1518, આંબલિયાસણ 1001થી 1446, ચાણસમા 1221થી 1467, સાવરકુંડલા 1340થી 1487, અમરેલી 820થી 1507, રાજકોટ 1380થી 1558, કોડીનાર 1340થી 1490, જેતપુર 1181થી 1501, ધ્રાંગધ્રા 1360થી 1456, વિસાવદર 1145થી 1411, ખાંભા 1251થી 1496, જામજોધપુર 1300થી 1521, વાંકાનેર 1250થી 1495, જસદણ 1350થી 1518, પાટણ 1200થી 1526, હિંમતનગર 1365થી 1494, હારીજ 1350થી 1470, બાબરા 1445થી 1545, કડી 1392થી 1477, જોટાણા 1371થી 1466, વિસનગર 1200થી 1513, ઉનાવા 1201થી 1549, લખતર 1380થી 1420, જામનગર 1200થી 1525, માણસા 1291થી 1492, મહુવા 1370થી 1434, કુકરવાડા 1350થી 1491, તળાજા 1371થી 1472, વિજાપુર 1125થી 1506, ગોંડલ 1201થી 1486, જામખંભાળિયા 1400થી 1501, અંજાર 1479થી 1490, જાદર 1420થી 1460, ટીટોઈ 1200થી 1450.